ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. વિજાપુરમાં વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટ આપી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પરીક્ષા કેન્દ્રના આચાર્યએ જણાવ્યું કે વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપે તેવી તમામ તૈયારીઓ કરવામાં આવી છે. વાલીને વિનંતી કે તેઓ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રએ છોડી તરત જ સેન્ટર પરથી દૂર જતા રહે. ભીડને કારણે સામાન્ય જનતાને તકલીફ ન પડે તેવી તકેદારી રાખે.
કેપી પટેલ સેકન્ડરી અને એસયુ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળામાં આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ યોજાવા જઈ રહી છે. આજે ધોરણ 10નું ગુજરાતીનું પેપર, બપોરે 3 વાગે 12 સાયન્સનું ફિઝિક્સનું પેપર છે. વિદ્યાર્થીઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. કુમકુમ તિલક અને એમનું મોં મીઠું કરાવીને એમને સ્વાગત કર્યું છે. સાથે સાથે સંસ્થાની અંદર એવા પ્રકારની સીસીટીવી સજ્જ સુવિધાઓમાં વિદ્યાર્થી શાંત ચિત્તે કોઈપણ પ્રકારના ભય વગર તણાવમુક્ત થઈને પેપર આપે એવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ સંસ્થા વતીથી થઈ ચૂકી છે. તમામ શિક્ષકોને પણ ચોક્કસ માહિતી આપવામાં આવેલી છે. મોકડ્રીલ દ્વારા પણ અમે પૂર્વ પ્લાનિંગ કરી ચૂક્યા છીએ અને વિદ્યાર્થીઓ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષાઓ આપે, ખૂબ સારું એમનું પરફોર્મન્સ આપે અને સંસ્થાનું તેમજ એમના માતા પિતાનું નામ રોશન કરે તેવી તેમને હાર્દિક શુભકામનાઓ છે.